કર્યું હતું કે કલેક્ટર ને પોલીસની પ્રેસ સાથે સંયુક્ત કરી હતી.
સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ. ઓકે.
એટલે જો આપણા ભલે તમે આવો કે કદાચ સીપી સર હોય કે સાથે, તો સર કે ના, અમને જવાબદારી દીધી છે. દૂરદર્શન, મારી સાથે રવિ મોટવાણી છે, આ હાર્દિક જોશી છે, ન્યૂઝ એટીન જોવે છે. બાકી બધા આપણે કલેક્ટર સરની પ્રેસ છે ત્યાં છે, એટલે બાકીના કલેક્ટર સરની પ્રેસ છે.
ગુજરાતી, હિન્દી?
ગુજરાત. આવતીકાલે મતગણતરી છે, કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને કેટલો બંદોબસ્ત છે અને કઈ કેટલી તૈયારી?
મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રી તથા અધિક પોલીસ કમિશનર સાહેબશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ મતગણતરી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મતગણતરી રાજકોટમાં શાંતિપૂર્ણ માહોલમાં પૂરી થાય તે માટે રાજકોટ શહેર પોલીસ દ્વારા બંદોબસ્તની સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે. મતગણતરી બંદોબસ્ત મોટા તૌર પર ત્રણ લેયરમાં ગોઠવવામાં આવેલો છે. પ્રથમ લેયરમાં જે સૌથી ઇન્ટરનલ લેયર છે, આમાં સીપીએફના સીપીએમએફના કર્મચારીઓ છે અને બીજી લેયરમાં એસઆરપીના આર્મ્ડ ગાર્ડ છે અને ત્રીજી લેયરમાં, સૌથી બહારની લેયરમાં સ્થાનિક શહેરના પોલીસ કર્મચારીઓ છે. મતગણતરી સ્થળ પર હાલમાં ચાર એસીપી, દસ પીઆઈ, ચાલીસ પીએસઆઈ, ચારસો પચાસ પોલીસ કર્મચારીઓ, ચાલીસ એસઆરપી જવાન તથા વીસ સીપીએફએફના જવાનો બંદોબસ્તમાં હશે અને ટ્રાફિક બંદોબસ્તમાં એક એસીપી, દો પીઆઈ, દસ પીએસઆઈ, છન્નું પોલીસ, એકસો બત્રીસ ટીઆરબી અને બત્રીસ હોમગાર્ડ રોકાશે. મતગણતરી અને ટ્રાફિક બંદોબસ્ત બધું સવારે ચાર વાગ્યાથી શરૂ થઈ જશે અને સૂર્યમુખી ચોકથી ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજથી પાટીદાર ચોકી સુધી તમામ પ્રકારની તમામ પ્રકારની વાહનની પ્રવેશબંધી રહેશે અને મતગણતરી સ્તર પર મોબાઈલ ફોન, કમ્યુનિકેશનના કોઈપણ સાધનો તેમજ સ્માર્ટ વોચ, ધૂમ્રપાનની વસ્તુઓ, આ બધું પર પ્રતિબંધ રહેશે અને રાજકોટ શહેરની બંદોબસ્તને લઈને તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. મતગણતરી બંદોબસ્ત શાંતિપૂર્ણ રીતે પૂરો થશે એવી અમારી અપેક્ષા છે.
ખાસ લોકોને શું અપીલ કરશો, કારણ કે ભીડ વધુ એકઠી થતી હોય છે ત્યારે?
સીધા મતગણતરીથી જે કનેક્ટેડ છે એ માણસો ત્યાં મતગણતરી સ્થળ પર આવે. બાકી જેમનો કોઈ ત્યાં સીધો રોલ નહીં, પાર્ટીના એજન્ટ નથી, તો એમને મારી અપીલ છે કે તમે ઘરેથી ટીવી ઉપરથી તમે તમામ માહિતી મેળવી શકો છો, તો સ્થળ પર આવવાની જરૂર નહીં.
સર, મોબાઈલ ફોન પર પ્રતિબંધ?
જી જી કમ્યુનિકેશનના કોઈ પણ ગેજેટ્સના સાથે મતગણતરી સ્થળમાં પ્રવેશ પર પ્રતિબંધ રહેશે.
ઓકે.